અરવલ્લી જિલ્લામાં અકસ્માતોની ઘટનાને ટાળવા માટે પોલીસે છ માર્ગીય નેશનલ હાઈવે પર વિશેષ ઝુંબેશના ભાગરૂપે હાઈવે પર ટ્રક સહિત ભારે વાહનો માટે બીજી લેન નક્કી કરવામાં આવી છે. બીજી લેન સિવાય વાહન ચલાવતા ચાલકોને દંડ કરવાની સાથે રેન્જમાં પ્રથમ પ્રયોગ અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ માટે શાળા, કોલેજ તેમજ ટ્રક ચાલકો રોકાણ કરતા હોય તેવા ઢાબા અને હોટલ ખાતે પોલીસ દ્વારા ટ્રક ચાલકોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લા પોલીસ અને આરટીઓના સંયુક્ત ઉપક્રમે કામગીરી હાથ ધરવામાં આવી છે.
અ, હું આસિસ્ટન્ટ મોટર વાઇલ મોટર વાહન ઇન્સ્પેક્ટર એચપી પંડ્યા. આજ રોજ અમે વાંટડા ટોલ ટેક્સ ખાતે રોંગ લેન ડ્રાઇવિંગ માટેની જે કાર્યવાહી કરેલ છે, એ તેના સાથે પોલીસ અ, અને ટ્રાફિક પોલીસ સાથે રહીને એ જે ડ્રાઈવ કરેલ છે, એના અંદર ટ્રાફિક પોલીસના ઇન્ટરસેપ્ટર વાહનમાંથી જે રોંગ લાઇન ડ્રાઈવમાં ચલાવતા જે વાહનો છે, એમનો જે ફોટો પાડીને આપવામાં આવે છે અને અહીંયા અમે અહીંયા એમને રોકીને એના માટેનું ચલણ જે છે એ ર- આપેલ છે તથા એની સાથે સાથે એ લોકોને અમે ડ્રાઈવરોને સમજ આપેલ છે કે જેના લીધે થઈને રોંગ લાઇન ડ્રાઇવિંગના લીધે જે અકસ્માત છે એને આપણે નિવારી શકાય. એચપી પંડ્યા, આસિસ્ટન્ટ મોટર વાહક વ્હીકલ ઇન્સ્પેક્ટર.
हाईवे पर वाहन चलाने वाले सभी वाहन चालकों को सलाह दी जाती है कि वे हाईवे पर वाहन चलाते समय हमेशा अपने वाहन को निर्धारित लेन में ही चलाएं। यदि लेन का उल्लंघन किया जाता है तो ट्रैफिक पुलिस कानूनी कार्यवाही करेगी। लेन में रहो, सुरक्षित रहो। जिला ट्रैफिक पुलिस, अरवल्ली, मोडासा।
करने के लिए आए हैं, बराबर। तो तीन लेन है, इसमें सब गाड़ियाँ, मतलब तुम ट्रक फर्स्ट लेन में चलाते हो, दूसरा वाला ट्रक सेकंड लेन में चलता है, तीसरा वाला थर्ड लेन में चलता है, तो तीनों लेन में तीनों ट्रक चलते हैं, बराबर। उसके बाद वो पीछे से वो फोर व्हील गाड़ी आती है तो वो क्या होता है, तो वो अंदर घुसती है और जहाँ जगह मिलते है वहाँ घुसती हो। फिर तुम ये आगा आधा टेढ़ा करते हो तो क्या होता है, फिर एक छोड़ देने का। अगर दो ट्रक चल रहा है लेन में तो क्या करने का कि भाई तुम ओवरटेक करते हो तो चलेगा, अगर ओवरटेक नहीं कर रहे हो और तुम फर्स्ट लेन में चलोगे तो तुमको इसमें फाइन होगा फिर, बराबर। अभी हमारा ये कार्यक्रम यहाँ से चालू हो गया, प्रोजेक्ट पूरा यहाँ से पूरे मतलब रतनपुर तक चलेगा, बराबर। बॉर्डर देखा है ना, वहीं तक हमारा ये चलेगा। जगह जगह पर हमारी ये गाड़ियाँ घूमेगी, फोटो ली जाएगी और ये टोल नाका है वहीं पे तुमको फाइन दिया जाएगा, बराबर है। तो फर्स्ट लेन छोड़ देने का।